અહીંયા પાઇપલાઇન નાખવાની છે, નાખ દો. નવરું કોણ પડ્યું? હલો, હા, એ તો અમે તો લેવા વાળા, ભેંસ લેવા વાળા તે ને. તમે કોણ? અલે હા, જો અત્યારે લેવા આવીએ. અમારે લેવાની હતી. એ હા, એ હેડો. એ હા, હું કાકાને કેવું પડશે. કાકા, અહીંયા આવજો.
બોલ.
ખુશ ખબરની વાત લાવ્યો.
શું?
ખુશ ખબરની.
શું પણ એટલે?
ભેંસ લેવા જવાનું હતું.
એવું?
હા.
લેવા જાઉં છું.
હું હેડો.
તો હાડો.
હેડો.
આ પાઇપ ખોદજો તા, આ પાઇપ નાખજો પછી.
હો.
ભેગા ના પડતા બીજું.
તમે ભેંસ લઈ લીધી હતી કાકા?
તમે 50-60 હજાર. પાડો તો એ હો.
હા.
પાડો હતો. પાડી 20-30 હજારમાં મળી.
આપણે ભેંસ લઈએ પણ જો કોઈ નુકસાન થાય તો આપણી માથે નહીં.
એક દવા તો કરાવી જ પડે.
તો એમને પસંદ ના કરવાની હોય તો આપણી ભેંસ કહેવાય નહીં?
હા.
તો આપણે શું કરવાનું ખબર હે?
ક્યાં એમને દવા કરાવી દેવો કઈ પછી અમે લઈ જઈએ.
ભેંસનું લાયસન્સ કરી નાખવાનું.
લાયસન્સ જમનું
ન્યા કરે છે. તો આપણે ઘરે જઈએ.
હા.
તો ઘરે જઈને સીધા આપણે ભેંસ લેવા જઈએ. હા.
હા ભાઈ, નહીં તું તો કઈ આવ્યો હશે ને?
હા, કઈ તમારે કના અમે કીધું મારા કાકાને કામ કરાવો.
હા, તો ખાવાનું બાકી હજી.
હા.
હજી ખાવાનું બાકી.
હા, તમે ખાઈ લો, હું તાકીને વાન ધોઈ નાખું.
હમ.
આપણે આપણું ઘર છે, આપણે ઘરે નહીં જવું.
કેમ?
ના.
મને ભૂખ લાગી, વચ્ચે નાસ્તો કરાવીશ.
ભજીયા ખવડાવીશ.
હોટલમાં?
હા.
વચ્ચે એમ ધરાવ વર્ષે.
હા, સુમિત કાકા હોટલ સર્ચ કરી યાર.
હા, પનીરનું શાક ને એવું.
હા, પનીરનું શાક ના હોય, ખાલી ભજીયા જ વેક.
રોટલી એવું?
હા, ભજીયા તો ઘરે રહેશે.
અને સારું
આપણે પહેલા ભેંસ લગાવીએ. હા.
પૈસા લઈ લે.
પૈસા તો ખીચામાં છે.
મારા પૈસા એ બધું.
કાકા, હા, ભાઈ પૂછી જોઈએ આપણે.
સુખી રહો બેટા, સુખી.
એ કાળિયા, ખાલી તમે પૂછવા હતા અહીંયા પેલું સુમિતા કાકા ઘર ચીપાયું.
એ સુમિતા સુમતા કાકાનું ઘર
સુમિત કાકા.
હા.
એ આ બાજુ ચેક આવ્યું.
આબા એટલે તમે નહીં જોયું?
ના, મેં નહીં જોયું.
તો ગામમાં હશે બહાર. હા, આવજે. ગુરુજી પ્રણામ.
ભાઈબંધ પૂછી ભાઈબંધ, સુમિત કાકા ઘર ચેપા આવ્યો?
આ બાજુ આવ્યું.
હા, બતાવો. આ શું લાગે?
આ તો ફેસ ખાવાનું છે.
હા.
ખાવાનું છે.
કાને પીવાનું?
એમ તો
પીવાનું. ચિંતા.
ભાઈબંધ, આ ભેંસો કોની હે?
મને નહીં ખબર યાર.
ત્યાં પછી તો યાર ને મહેમાન બોલાવતા જા.
એવું બરાબર.
એ સુમા કાકા,
એ હા.
એ બહાર નીકળો.
આયો. યો બોલ. શું કે?
આ બોલો.
હા, અરે આવો.
હા.
હા.
ગઈ.
તો તમારો છોકરો જઈ ગયો?
હા, એ જ્યો હો તાર નિહાર.
ફોન કરો.
ના, નિહાર જ્યો.
ત્યાં ગયો. હા, હવડા ફોન આવ્યો તો હવડો.
પાણી વાણી પીવું?
લેતા આવો.
હા, લેતા આવો બે જણ.
ભાઈ ભાઈ, આ ભાઈબંધ કોણ છે?
હું ના ભાઈબંધ નહીં.
અહીંયા આવો, તમે પાણી બતાવો, અહીંયા આવો. હા મહેમાન, તમે ક્યાં ગામના આવો?
છે બે. છે કેમ ના મિલે?
પુના.
એવું મને ખબર પડી ગઈ હતી.
પુના જ ના.
હા, તમે જવું જાઓ, વાંધો નહીં હવે.
ક્યાં?
તો જ્યાં જાઓ જલ્દી.
ઘરે.
દોસ્તો આવજો. ભેંસો, હા, બહુ ભેંસો હારી હે નહીં? એમની પણ આપણને ક્યાં ખબર? કમ્પ્લીટ છે ને? ઊંઘી ગયું.
લા.
ભેંસો તમારી?
હુવા.
આ શું બોલા?
પાણી.
હું કશું આડે.
પૈસા નહીં સુવાડા છે લાવું. કોઈ કા ઘરક બરક હોય તો કહેજો.
કાકા તમે?
ના.
અમને કહો તો અમે લઈ જઈએ. લો.
ના, હું મૂકીને આવું.
કાકા, એક વાત કહું, પાલા મેં ના. હા.
આ ભેંસ વેચવાની આ કોઈ ગરાક મળે તો કહેજો ને.
કેટલામાં અમારે જ લેવી છે, બોલો. હા, બોલ.
આ બે કાકા ભત્રીજા હે ને, બૂચ માર દો. હા, કઈ બહુ કહેવાના હે. 5 લાખ આલવી હોય તો કહો.
હા.
5 લાખ.
નહીં લેવી રાજ. 5 લાખ નહીં પોવાતા.
નહીં લેવી? હા, જો તમે મારે 2 લાખ.
હું તો હું ભેંસ તો લેવાનો છું, પણ નંબર પ્લેટ નહીં.
ના બાબા, ગાડી આમાં છે.
હા.
ગાડીમાં હોય.
ગાડીમાં ના હોય, ગાડીમાં હોય.
ગાડીમાં ગાડી છે ને, ગાડી ગાડી.
હા, બનાવે.
હરી છે, ઉપર બેસીએ ને તો તબડી તબડી એવું છે.
એવું.
લેવાની એ કહું, છેલ્લામાં છેલ્લા 1.5 લાખ, 1.5 લાખ.
લાખ રૂપિયા તો હા, 1,30,000 રૂપિયા.
લત્તર હું આ ગાય.
એક વાત કહું, એક વાત કહું. હું દર વખતે અહીંયા આવું છું, તમે સસ્તો લો, પણ આજે જો તમારું ને મારું ને 500 લઈ લો.
5,000.
70,000 રૂપિયા લઈ લો.
70,000.
હા, લો, અને આ ફોન લઈ લો. બસ.
બસ.
બસ, લઈ જઈએ ને.
લઈએ.
હા હા, જોવા જઈએ કાકા, કાકા જોવા.
હું છું ના મારો ભેગા.
બોલો. બસ.
એ હા, શું તારા પીસો?
બનાવો. ના, રવા દો, આમાં મોડું થાય. લે, ઊભું તો એમ નહીં થતું.
ઊભો નહીં થાય.
ચમ?
ખટારો બોલાવવો પડશે.
ના થયું છે.
બરાબર થશે.
ના, ઉભા રહો.
ઉડા તો ઓ ઓ ઓ.
માથું છે ને, માથું કડક છે.
એ ઊભી નહીં
હું કેમ નહીં થતી?
એ રીતના થાય, આમ થઈ જો.
થાય. ઊભો રે. અત્યારે ઊંઘમાં છે. તમે હાજર લઈ જજો. હા ને, હાજર લઈ જજો.
હા, તમે વાતો કરીએ કે હું માર દઉં.
ના, પણ મારે ઊંઘવું, ઊંઘ આવે મને. હવે હેડો, ખાટલા બે બાંધી દે.
હા, તમારો છોકરો નહીં છૂટી પેલા ગયા ને.
જો, 30,000ની ભેંસ લાવો, 40,000નો ફાયદો કરી દીધો. ફોન લાવી દીધો. છોકરાને ફોન લાવી ને એટલે રાજી રાજી થઈ જશે છોકરો.
લા, ખાલી એક ફોન કરી દઉં. તમે પેલો પાપુ ઘરે હે ને તમારો?
આવી ગયો છે, બોલાવતા હું.
હેલો, એટલે તાર ઘરે બેઠા હે તો જલ્દી આવજે.
કોને ફોન કર્યો?
ત્યાં મોટો છોકરો લે.
લે તારી.
આ પેન બાળ જ છે.
હો.
હા યાર, ક્યાં જતો તું?
હા, હું ગામ બાજુ આંટો મારવા.
એ
હમ.
લે.
મજામાં?
તમે શું કરવા આવ્યા? મજામાં છું.
હે, પેલો ખટાવો લેવા.
કેમ આવ્યા હતા? એ ખટારો નહીં.
શું? કોણ હતું?
બોલાવો તને.
ન્યાય આનો કોઈ કહેતો નહીં.
ચમ?
મન મારશી.
તને મારશે?
હું આ વેચી નાખશું ને એટલે.
હા, એ કાકા, હું કાકાને એક વાત કહું, તમે જાઓ, તમે જાઓ. એક વાત કહું? હા, કે ખબર હે? આપણે આને શું કાકાને માફ કરી દઈએ. હા હા, તો વેચવાની હે ને મારે વેચવાની હે પાપુભાઈ.
હવ
શું?
અભ્યાસ
ભેંસ.
ના ભાઈ,
સોદો કરી નાખ્યો પૈસાનો તમારા કાકા.
ના ભાઈ, આ નહીં વેચવાની.
પતા કાકા સોદો કરી નાખ્યો, પૈસા પૈસા બધું આલ દીધું.
હા,
કશું નહીં વેચવાની આને તો.
ચમ?
પાછું અહીંયા મેં તાર માટે ફોન લાવ્યો છું. વાહ, હા ના, વેચી નાખવાનું.
બધા લઈ જા.
વેચવાની છે.
અને પેલો ફોન,
હા,
હા, એ આવી આપે
પેલો ફોન.
ફોન લાય.
આપે લે. નામ જ શું ખબર? તમે અમને ભેંસ આપજો, એ બદલે અમે 70,000 રૂપિયા આપે. કેટલા?
70.
લો તમે ફોન.
70 ની તો હોય નહીં.
બસ
હા,
હમ
જા સમજો.
હમ.
ભેંસ વેચવાની કેટલા રૂપિયા?
આ ભેંસ તો એ મોંઘી લાયા છે.
મોંઘી એટલે?
1.5 લાખની એટલે તમને 70માં આલી દેશી.
એવું?
હા.
તો વાંધો નહીં, કાલ આપી દેશો.
જા, ફોન જો તું.
કાલે શું હોય? તમે આજે લે આવે તો આજે તો આપવાની ને.
પણ આમાં કમ પૈસા આટલા જ હતા.
કેટલા?
આટલા.
કેટલા આટલા નામ તો?
આ ફોન છે તમને ખબર, 1.5 લાખનો ફોન.
1.5 લાખની ખાલી ગાય છે.
હા, એમ કે 1.5 લાખનો મારો આઈફોન જ છે.
પેલી ગાય છે જો, પેલી બે ગાય છે, ગાય છે પેલી.
ગાય છે કે ભેંસ છે?
Yes sir.
હા, એ ભેંસ.
ભેંસ છે.
ભેંસ ભેંસ.
હા, નકર નહીં લઈ જઈએ અમે.
જા તું, ફોન જો, જા ઘરે.
આવું ઘરે જવું.
બે ફોન થઈ જાય ને આગળ તો.
એક પેલા જણાનું, પેલાનું એક બે. મને તો લાલતા જ નહીં.
હમ.
આજે જાઉં ને ફોન લઈ આવું એક. એવું પૈસા છે ને.
હા, ભેંસ તો હારી છે. સુમિત કાકા, મને ઊંઘે આવે પણ તમારે ઘરનો ચા પીવો પડશે મારે.
હા,
હા, દેતો.
ઓ હું બનાવી લેતો.
લેતા આવો. હા, આડા પડો તારી.
હા
ચા દાગીને આડા પડી.
હા, તો
ચા બની છે કડકડતી ચાય ગરમ. બે લઈ જઈશ તો મારે પીવા જશે. હું ઘાસ પી લઉં ચા. ચાય ગરમ. તારી મહેમાન તો હુઈ ગયા. એ મહેમાન, એ
શું લ્યા? લે કોણ આવ્યું?
ચા નહીં પીવી?
લે ગોટિયા, લે પા
ચા નહીં પીવી?
લે પા ઉભર પાંગડી છૂટી.
લાયો.
બંધ ભાવ.
ગામ વાળા
લે, રકાબી રકાબી.
ત્યાં હાબુ કોણ તો હારો બનાવે ને જોજો ડાક્ટર કરો રાચું.
મસ્ત બનાવ્યો.
સુમન કાકા.
જા, ચા નહીં લેવી?
ના, બસ. તમે ચાય ગલે લાયા છો તમારા?
એ થોડીક આપનો ચા મસ્ત લાગે.
મારે ચા પીવી પડશે.
આ થોડીક આપો.
એવું?
તમે ગલે લાયા?
સોરી મહેમાન. એ બસ.
હા, પીવી?
તમે ગલે લાયા? બસ લે, બસ લે.
લે મસ્ત હો.
લે, ઠંડી કરી આપો.
એ મહેમાન ઉપર બેહો, ઉપર બેહો.
ના ના, હમણાં ઠંડી કરી આપો કાકા. ભેંસ તો આવી નહીં, અલગ લઈ જઈએ.
આ ભેંસનું દૂધ સાચું એટલે તા લે પીવા નહીં.
વાહ,
લે પેલા અરે આ પી ગયો.
મારું માથા ચાય પતી ગઈ. મોરસે ઉસીથી લાયા તો હવે આટલી ચાલે.
હા,
હવે મારો છોકરો જઈ પીશે. પીવી નહીં પડે છે.
છોકરાને કેમ પતાવી દીધી મહેમાન.
પતી જઈ. લા, ઠંડી કરી,
ઠંડી
ઠંડી કરી એટલે હું મારું ટેસ્ટર છે.
હવે ઠંડી ગલે.
રેડિયો.
બધાને આપદો ને છોકરાઓ.
યાર, તું ગામમાં એને આબરૂ કઢાઈશ નહીં યાર. તું ગામમાં યાર આબરૂ કઢાવે છે તું. શું?
એક તમે પ્રશ્ન પૂછો, હા તો પડે ને તો હું બીજો ફોન લાવ તમારો.
હા, બોલ.
મચ્છર નાખવાય?
હોય તે ટાઈમણી ફરતો હોય ને ભટકે હેઠે ના પડે છે એમને.
હા, સાચી વાત છે. તમારા આંખને તો ભટકે નીચે પડો.
હા,
એ લીધો છે.
મારે રિક્ષા લાવવાની ઈચ્છા.
પાણી ભરતા હો.
હા, મારે રિક્ષા લાવવાની ઈચ્છા. એ બે પાણી ભરતો, બે પાણા. હા, બે.
આખા બે પારા પાણી પી ગયો, બે પારા બે રકાબી ચા પી ગયો. પછી કે હું ભેંસ લેવા આવ્યો.
70,000, 70,000.
તે એ તો ભેંસ ના લે.
તે ભેંસનું દૂધ નહીં?
આ ભેંસનું તો થોડું હે ગલ લઈ લેવા છું.
તાર તું હમણાં શું બોલે કે ભેંસનું દૂધ?
તને લઈ લાવતો પાણી મને લાવશું ના જા આવશું.
હા, બને જાય જાય.
કાકા, તમને એમ કહું, ધમકી ના દેવાય, ધમકી ના દેવાય. ભેંસ શું આપણો મને છે
મને તો માર માર. એ તાર કાકા ના મરાય બધા.
ના મને
હા, બોલ.
દવા પાઈ દે મારા બેટા. મને કે પાણી ભરતા હે, ચા બનાતા હે, બીજા કોને ભરતા હે. મને આમને છે કોઈ ખબર પડવાની બે આમાં દાંત કાઢવાની દવા નાખી. જો ખાલી હવે આનું લો પાણી.
લીંબુ શરબત લાયા લાગે.
લીંબુ શરબત નહીં, પાણી.
નાખજી થોડું.
એ પાર્થો, અલ્યા ચા પીવી હોય તો લે, આ પડી લઈ જા.
એ ઓ ઈ અને આ કોણ? આ કોણ?
કાકા રંગ થઈ ગયું હે.
એ મજા કશું થયું?
જો તો દવાનો અસર કેવું છે?
કાકા ના કરી હે, ના કરી.
નહીં જવું છે તને.
હા, દાંત કાઢ.
ઓ પડી જશે મારી પાંગડી.
એક પાણી પડે.
નીકળી આવજો. હા, હું મળીએ.
પાણી નહીં પીવું?
રાતે લઈ જઈશું ને.
અને પાણી પીવું? હા.
ના,
આ પાણી પીએ દો. દાંત કાઢી.
હેલો.
કરતું નહીં નહીં. આખો રે નાઠું નાઠો નાઠું.
જો તો 35,000ની ભેંસ લાવ્યો, 70,000નો ફાયદો કર્યો. હમણાં ફોન લેવા જઉં હોત ને થોડીક વાર બેહું. પેલા દવામાં ને બહુ અસર કરી હતી આ દાંત કાઢવાની, બહુ જ દાંત કાઢતા હતા. હું.
હા, મારા ધીંગા મસ્તી કોમેડી વિડિયો. હા.